જય માતાજી મિત્રો, તો આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો આજે જુઓ કાટોકના મેળામાં આજે અમારો બીજો દિવસ છે અને બીજા દિવસે જુઓ રસોડું ચાલુ છે.
માટી હવે
તો જો આ બાજુ રોધવાનું ચાલુ બધું.
આટલે ઠેડું જે અડાડ્યું હોય ને પણ બધું માટી.
તો ગાય જુઓ આ બાજુ રોધવાનું ચાલુ હો.
મને ભૂખ લાગ લાગે, હું તો ખાઈ લે ખાઈ લે તે.
તો ગાય જો આ બાજુ રસોડું ચાલુ હો. જો આ બાજુ આપણે બીજી ગાડી હ, ઈવન જમી લીધું બધા, એટલે વાહન ધોવાનું ચાલુ હ. તો ગુડિયા બાજુ વાહન ધોવો. તો ગાય જો ઓન જમવાનું બધું પટી ગયું હ, તો બધું ઓળા થઈ ગયું હ કમ્પ્લેટ. આ બાજુ આસુને ખાઈને બેઠો હે.
લે લે ગુડિયા પા જાળ્યું ખાલી.
તો ગાય આપણે જો નદીમાં સરસ મજાનું નહીં લીધું હોય અત્યારે નહીં ભાઈ, અને એક બાજુ જમવાનું ચાલુ હોય, હવે જમવા બેસી જઈએ આપણે. બધા મહેમાન બાકી હજુ, હવે મહેમાનને થોડા જમાડી દઈએ પછી આપણે જમી લઈએ. તો ગાય તમે જોઈ શકો આ બાજુ ચકદોળ બધું ચાલુ હ. અમારાથી મેળો થોડો દૂર છે, તો જમી બમી પર રાત્રે નીકળીશું મેળામાં ફરવા. તો ગાય જો નદીમાં અમારા રસોડું એક બાજુ ચાલુ હ, આ બાજુ મારા ભુવાજી ઉભા હે. કાતોના મેળામાં નદીમાં રસોડું અને જમવાની જોરદાર મજા આવી જાય. ખરેખર જો તમારું રસોડું બતાવી દઈએ અમારું, બહુ જનરલ રસોડું બહુ મોટું હ જો.
આ પેલું આ બધું બતાવી.
તો ગાય જો આ બાજુ તપેલો મેલ્યો હે. તો ગાય જો આ બાજુ, તો ગાય જો આ બાજુ મહેમાન ઉભા હે, આ બાજુ વિક્રમ ઉભા હે ભાઈ, મારા મહેમાન છે, ખાસ મહેમાન હે. તો ગાય તમે જોઈ શકો આ બાજુ અમારા મહેમાન બેઠા હે. તો જો અમારા ખાસ મહેમાન હે. ખરેખર મેળામાં આનંદ આવી જાય બહુ જ બહુ. અમે સ્પેશિયલ રોધી ખાવા આવીએ, બહુ આનંદ આવી જાય ખરેખર.